સચીન વિસ્તારમાં આવેલા બુડીયા ગામે રામજીવાડી ખાતે સચીન, ભેસ્તાન, ઉન, ઈચ્છાપોર અને હજીરા સહિત વિસ્તારોમાં રહેતા ગુનેગારોની ઝોન છ પોલીસ ટીમ દ્વારા ઓળખ પરેડ કરાઈ હતી. સચીન વિસ્તારમાં આવેલા બુડીયા ગામે રામજીવાડી ખાતે સચીન, ભેસ્તાન, ઉન, ઈચ્છાપોર અને હજીરા સહિત વિસ્તારમાં રહેતા હિસ્ટ્રી શીટરો, ગૌવંશ હત્યા, એનડીપીએસ અને આર્મ્સ એક્ટ હેઠળના ગુનાઓમાં અગાઉ પકડાયેલા રીઢા ગુનેગારોની ઓળખ પરેડ યોજવામાં આવી હતી. કુલ બસો ને તોતેર રીઢા ગુનેગારોને હાજર રાખવામાં આવ્યા હતા. ઝોન છ ડીસીપી રાજેશ પરમારના માર્ગદર્શન હેઠળ યોજાયેલ પરેડ હેઠળ આરોપીઓના આધાર કાર્ડ, કાયમી સરનામા, ફોટા, મોબાઈલ નંબર સહિત માહિતી એકત્ર કરવામાં આવી હતી. તેમજ ડીસીપી પરમારે અગાઉ અસામાજિક પ્રવૃત્તિ કરતા પકડાયેલાઓને ગુનાખોરીથી દૂર રહેવા અને કોઈ ગુનો આચરતા હોય તેવા ટપોરીઓની માહિતી પોલીસ સમક્ષ જાણકારી આપવા તાકીદ કરી હતી.
અ, આજરોજ સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ જે ઝોન સિક્સના જે છ પોલીસ સ્ટેશન આવે છે, તેમાં બોડી ઓફેન્સ, ટપોરી, એચએસ ની ઓળખ પરેડ રાખવામાં આવી છે. હવે આ ટોટલ અમારા આખા ઝોનના થઈને બસો ને તોતેર, ટુ સેવન્ટી થ્રી આરોપીઓને અત્યારે અમે આ હોલમાં ભેગા કર્યા છે. આનો ઉદ્દેશ એક છે કે બધી પોલીસ અમને ઓળખે. ધારો કે એક બે માણસ પોલીસ સ્ટેશનના ઓળખતા હોય, ભૂતકાળમાં જેણે પકડ્યા હોય, દસ વર્ષના અમે ટોટલ બોડી ઓફેન્સના આ આરોપીઓને લીધેલા છે, તો અમને ખબર રહે કે આ આરોપી અમારા વિસ્તારમાં છે. પહેલો આદેશ ઉદ્દેશ અમારો એક આ છે. બીજો છે કે દરેક ઓળખે, એના કારણે કાલ ઉઠીને રાત્રે પેટ્રોલિંગમાં હોય, દિવસે હોય, ફરતો હોય એમને એમ, તો અમે તરત એને ટોકી શકીએ. નવા જે અમારા ભરતી થયેલા માણસો છે, પોલીસના જવાનો, એ પણ ઓળખી શકે, પીએસઆઈ, પીઆઈ પણ ઓળખી શકે. આના કારણે એક એવું થાય કે એનામાં ડર પેદા થાય કે પોલીસ મને ઓળખે છે, કોઈ પણ ગુનો કરતાના કરવાના વિચાર પહેલા પણ. આ સિવાય બીજો ઉદ્દેશ છે કે અત્યારે ઘણાના રહેઠાણ બદલાઈ ગયા હોય, ચહેરા બદલાઈ ગયા હોય, તો નવા ફોટા લઈ લઈશું, નવા એમના રહેઠાણ લઈ લઈશું. પહેલા જે રહેતા હોય, નવા મિત્રો બન્યા હોય, એનું લઈ એના પાકા આધાર લઈ લઈશું. એટલે કે અમારા એમસીઆર એચએસમાં જે નવા નવી જે ડેટા છે, એ નવો નવો ડેટા આખો એ અમારે જોડે ફિલ થઈ જશે. બીજો એ છે કે અમે અત્યારે એમને સૂચના આપી દઈશું કે પોલીસની નજર છે, એક સાયકોલોજીકલ ઇફેક્ટ હશે કે પોલીસની નજર તમારા પર છે, તમને આટલા અધિકારીઓ ઓળખે છે, એટલે કંઈ પણ આવું હશે તો તરત તમને પર અમારી વોચ રહેશે, એટલે ગુનો કરતા. મૂળ ઉદ્દેશ આટલો છે કે આ આરોપીઓને અમારી પોલીસ ઓળખે, એમને ખબર રહે કે પોલીસની એમની પર નજર છે.